શ્રી vidyavihar પ્રાથમિક શાળા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ આઠ, વિષય વિજ્ઞાન અને ટેક્નોલોજી, પાઠ નંબર અગિયાર, બળ અને દબાણ ભાગ બે વિશે આજે આપણે જાણકારી મેળવશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠમાં દ્વિતીય સત્રમાં પાઠ નંબર અગિયાર બળ અને દબાણ ભાગ બે વિશે આજે આપણે જાણકારી મેળવવાની છે. ભાગ એક વિશે આપણે પહેલાં જાણકારી મેળવી ચૂક્યા છે. તો ભાગ બેમાં આગળનો પ્રશ્ન છે, સ્થિત વિદ્યુત બળ એટલે શું? તેને અસંપર્ક બળ કેમ કહે છે? છેલ્લે આપણે સંપર્ક અને સંપર્ક બળના ઉદાહરણ અને વ્યાખ્યા જોઈ હતી. એમાં સ્થિત વિદ્યુત બળ એટલે શું અને શા માટે તેને અસંપર્ક બળ, નોન કોન્ટેક્ટ ફોર્સ કહેવામાં આવે છે? તો જોઈએ, એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત કે વિદ્યુત ભાર રહિત પદાર્થ પર જે બળ લગાડે છે તેને સ્થિત વિદ્યુત બળ કહે છે. એટલે કે એક વિદ્યુત ભારિત જે પદાર્થ છે એ બીજા વિદ્યુત ભારિત કે વિદ્યુત રહિત જે પદાર્થ છે એના પર જે બળ લગાડે છે એનું કહેવામાં આવે છે સ્થિત વિદ્યુત બળ. હવે શા માટે એને અસંપર્ક બળ કહે છે? તો અહીં બે પદાર્થ વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોવા છતાં પણ બળ લાગે છે, તેથી તેને અસંપર્ક બળ કહે છે. એટલે શોર્ટમાં કે આ બે પદાર્થો વચ્ચે છે એ કોઈ ફિઝિકલી કોન્ટેક્ટ હોતો નથી, એટલે કે સંપર્ક હોતો નથી. સંપર્ક વગર પણ છે બળ લગાવતા હોય છે, એટલા માટે છે એ આ સ્થિત વિદ્યુત બળને શું કહેવામાં આવે છે? અસંપર્ક બળ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણ બળ ટૂંકમાં સમજાવો. સૌથી મહત્વનું કે આપણે જાણીએ છીએ કે પૃથ્વી ગોળ ગોળ ઘૂમે છે અને પૃથ્વી ગોળ ગોળ ઘૂમવા છતાં આપણે છે એ કોઈ હિલચાલ થતી નથી. એનું કારણ શું છે? ગુરુત્વાકર્ષણ બળ. કારણ કે પૃથ્વીમાં જમીનની અંદર ગુરુત્વાકર્ષણ બળ આવેલું છે, એના દ્વારા આપણે ચાલી શકીએ છીએ, દોડી શકીએ છીએ, વાહનો ચાલી શકે છે. તો આના વિશે ટૂંકમાં આપણે જાણકારી મેળવીએ. તો પેલો પોઈન્ટ, કોઈ સિક્કો કે પેન આપણા હાથમાંથી છટકી જાય તો જમીન પર આવીને પડે છે. આપણે જાણીએ છીએ કોઈ પણ વસ્તુ આપણે હવામાં ઉછળીએ અંતે તે ક્યાં પડે છે? તો જમીન ઉપર આવીને પડે છે. શા માટે? તેનું કારણ છે ગુરુત્વાકર્ષણ બળ. બીજો પોઈન્ટ, સિક્કો કે પેન જ્યારે આપણા હાથમાં હોય છે ત્યારે સ્થિર હોય છે, પણ છટક્યા બાદ તે જમીન તરફ ગતિ કરવા લાગે છે. આપણે જાણીએ છીએ કોઈ પણ વસ્તુ આપણા હાથમાં હોય તો એકદમ સ્થિર હોય છે, પણ આપણા હાથમાંથી છૂટી જાય, છટકી જાય તો તે સિક્કો કે પેન છે ક્યાં પડે છે? જમીન તરફ ગતિ કરવા લાગે છે, ન કે હવામાં ઉપર.
આગળનો પાઠ, અત્રે સિક્કાની પેન ગતિની અવસ્થા બદલાય છે, એટલે કે નીચે પડતા એ સિક્કા અને પેનની ગતિની અવસ્થા શું થઈ જાય છે? બદલાઈ જાય છે. જે બળના કારણે આ ગતિની અવસ્થા બદલાય છે તે બળને પૃથ્વીનું શું કહે છે? ગુરુત્વાકર્ષણ બળ કહે છે. એટલે સિક્કો કે પેન જે નીચે પડે અને એની ગતિની અવસ્થા બદલાઈ જાય છે, તો આ બદલાવનું કારણ શું છે? પૃથ્વી અંદર આવેલું ગુરુત્વાકર્ષણ બળ. દરેક પદાર્થ તેના સિવાયના બીજા પદાર્થ પર ગુરુત્વાકર્ષણ બળ લગાડશે, કે દરેક જે પદાર્થ છે એનું બળ સિવાય બીજું કોનું બળ લાગે છે? તો પૃથ્વી એટલે કે જમીનની અંદર રહેલું ગુરુત્વાકર્ષણના બળના કારણે. એટલે કે બધી વસ્તુ જે આપણે હવામાં ઉછળીએ છીએ એ બધી જમીન તરફ આકર્ષણ થાય છે, એટલે કે ગુરુત્વાકર્ષણ બળના કારણે છે બધી વસ્તુ ઉપર તરફ ખેંચે છે. તો આ તો ગુરુત્વાકર્ષણ બળ. ત્યારબાદ વૈજ્ઞાનિક કારણોમાં જોઈએ તો પહેલું વૈજ્ઞાનિક કારણ છે સરસ મજાનું અને અવારનવાર પરીક્ષામાં પૂછાય છે કે સાયકલ ચલાવતી વખતે જ્યારે પેડલ મારવાનું બંધ કરવામાં આવે તો સાયકલ ધીમી પડીને અટકી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે સાયકલ ચલાવીએ છીએ અને આપણે જાણીએ છીએ કે પેડલ મારવાનું આપણે બંધ કરી દઈએ તો સાયકલ છે ધીરે ધીરે ચાલીને શું થાય છે? અટકી જાય છે, એટલે કે બંધ થઈ જાય. શા માટે? તો જોઈએ, સાયકલને પેડલ મારવાનું બંધ કરવામાં આવે છે ત્યારે જમીન અને સાયકલના ટાયર વચ્ચે જોવા મળતું ઘર્ષણ બળ જે સાયકલની ગતિનો કરે છે? વિરોધ કરે છે. આપણે જાણીએ છીએ કે જ્યારે સાયકલ ચલાવતા હોય અને એકાએક આપણે પેડલ મારવાનું બંધ કરીએ ત્યારે જમીન અને સાયકલના જે ટાયર વચ્ચે જે ઘર્ષણ બળ જોવા મળે છે એ સાયકલની ગતિને શું કરે છે? વિરોધ કરે છે, એટલે કે વિરુદ્ધ દિશા કરે છે. તેનું પ્રભુત્વ વધી જાય છે. વિરોધ કરે છે એનું પ્રભુત્વ એકાએક વધી જાય છે. હવાનું ઘર્ષણ બળ અને સાયકલની ગતિનો વિરોધ કરતું હોય છે, એટલે કે હવાનું જે ઘર્ષણ બળ છે કે હવા પણ ઘર્ષણ બળ લગાવે, એ સાયકલની ગતિનો શું કરે છે? વિરોધ કરે, એટલે કે રોકે છે, આગળ વધતા રોકે છે. તેથી થોડુંક અંતર કાપીને સાયકલ શું થઈ જાય છે? સ્થિર થઈ જાય છે. એટલા માટે સાયકલ ચલાવતી જ્યારે પેન્ડલ મારવાનું બંધ કરીએ તો સાયકલ શું થઈ જાય છે? ધીમી પડી જાય છે. શોર્ટમાં હવાના ઘર્ષણના કારણે છે એ આપણે સાયકલની ગતિ જે પહેલાં ચાલતી હતી, પેડલ મારવાનું બંધ કરીએ તો ધીમે ધીમે સાયકલ આગળ ચાલીને શું થઈ જાય છે? અટકી જાય છે. કોના કારણે? તો હવાના ઘર્ષણના કારણે, ઘર્ષણ બળના લીધે. ત્યારબાદ બીજું કારણ છે લાકડાના પાટિયામાં ખીલીને તેના અણીદાર છેડા પાસેથી ખૂતાડવામાં આવે છે. તો લાકડાના જે પાટીઓ હોય, આપણે ખીલી જોઈએ છે, એને આપણે ઊંધી છે એ લગાડતા નથી, પણ એના અણીદાર છેડા પાસે છે એ નીચે રાખવામાં આવે, ઉપર આપણે છે હથોડી મારીએ. શા માટે? તો જોઈએ, ખીલીના અણીદાર છેડાનું ક્ષેત્રફળ શીર્ષ કરતાં ઘણું નાનું હોય છે. ખીલીનું જે અણીદાર છેડો હોય એનું ક્ષેત્રફળ જે ઉપરના જે શીર્ષ એટલે કે ઉપર જે હોય છે મોટા, એ ઘણું હોય છે, નાનું હોય છે. નિશ્ચિત બળ વડે ઓછા ક્ષેત્રફળવાળી સપાટી પર વધુ દબાણ પેદા કરી શકાય છે. એટલે કે જે નિશ્ચિત છે ઓછા ક્ષેત્રફળવાળી માપવાળું, દબાણ ઉપર છે એની પર વધુ પ્રેશર કરી શકાય છે. જેથી લાકડાના પાટિયામાં ખીલીને તેના શીર્ષથી ઠોકવાને બદલે અણીદાર છેડા પાસેથી ઠોકવામાં આવે છે. લાકડા એટલે કે જે ખીલ્લી છે એને ઉપરની જગ્યાએ જગ્યાએ કરતાં નીચેની અણીદાર છેડા પાસેથી છે એને લગાડવામાં આવે છે અને ઉપર ક્ષેત્રફળવાળું છે ત્યાં એને પ્રેશર એટલે કે દબાણ આપવામાં આવે છે. ત્યારે ઓછા બળથી પણ ખીલ્લી પર મોટું દબાણ લગાડવાથી એટલે કે લાગવાથી સરળતાથી ખીલીને લાકડાના પાટિયામાં ઠોકી શકાય છે. એટલે કે ઉપરથી પ્રેશર આપતા, દબાણ આપતા એ ખીલીને છે સરળતાથી છે લાકડાના પાટિયા આપણે લગાવી શકીએ છીએ. ત્યારબાદ ત્રીજું કારણ જોઈએ તો પણ પરીક્ષામાં પૂછાય છે કે ખંભા પર લટકાવવા માટેના ઠેલામાં પટ્ટી પહોળી રાખવામાં આવે છે. આપણે જે ઠેલો વાપરીએ છીએ કે કોઈ બેગ લઈએ છીએ એમાં પટ્ટી છે એ પહોળી રાખવામાં આવે છે. શા માટે એ બેગમાં પટ્ટી પહોળી રાખવામાં આવે છે? તો જોઈએ, પાતળી પટ્ટીને બદલે પહોળી પટ્ટી વાપરવાથી ક્ષેત્રફળ વધી જાય છે. પાતળી પટ્ટીને વાપરવાને બદલે પહોળી પટ્ટી વાપરવાથી ક્ષેત્રફળ એટલે કે એનું જે વિસ્તાર છે શું થઈ જાય છે કે વધી જાય છે. તેથી ઠેલાનું વજન બળ મોટા ક્ષેત્રફળ લાગે છે. એટલે ક્ષેત્રફળ વધી જાય એટલે એનું વજન છે એ મોટા ક્ષેત્રફળ લાગે છે. પરિણામે બળ પરિણામે ખંભા પર દબાણ ઘટી જાય છે. તેથી ખંભા પર ઠેલો સહેલાઈથી ઊંચકી શકાય છે. એટલે ક્ષેત્રફળ વધી જાય એટલે ઠેલાનું વજન આપણને શું લાગે? ક્ષેત્રફળ પર લાગે છે અને ખંભા પર આપણે દબાણ ઘટી જાય એટલે કે વજન લાગતો નથી. તેથી ખંભા પર ઠેલો આપણે સહેલાઈથી ઊંચકી શકીએ છીએ. એટલા માટે ખંભાના જે લટકાવવાના ઠેલા હોય એની પટ્ટી કેવી રાખવામાં આવે છે? પહોળી રાખવામાં આવે છે. આગળનું કારણ, કાપવા તથા કાણા પાડવા માટેના ઓજારોની ધાર તીક્ષ્ણ રાખવામાં આવે છે. હવે જે કાપવા અને કાણા પાડવા માટે જે ઓજારો હોય, સાધનો હોય, એની ધાર છે એ અણીવાળી તીક્ષ્ણ શા માટે રાખવામાં આવે છે? તો જોઈએ, ઓજારોની ધાર તીક્ષ્ણ રાખવાથી સપાટી ક્ષેત્રફળ વધી જાય છે. હવે ઓજારોની ધાર તીક્ષ્ણ રાખવાથી ક્ષેત્રફળ છે એનું શું થાય છે? ઘટી જાય છે. તેથી ઓછા બળથી પણ વધુ દબાણ ઉત્પન્ન કરી શકે, એટલે કે ઓછા પ્રેશરથી પણ વધુ દબાણ આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. પરિણામે કાપવાનું તથા કાણા પાડવાનું કામ આપણે સરળતાથી થઈ શકે છે. એટલે કે તીક્ષ્ણ ક્ષેત્રફળ ઘટી જાય અને આપણે પરિણામે છે કાપવાનું અને કાણા પાડવાનું કામ એકદમ સરળતા રહી જાય છે. ત્યારબાદ પાંચમું કારણ, વાતાવરણ દબાણ આશરે દસની પાંચ ઘાત અને એન એમ ટુ જેટલું વધારે ખૂબ વધારે હોય છે, છતાં પણ આપણે તેને લીધે દબાઈને કસરી જતા નથી. એટલે કે વાતાવરણમાં હવા રહેલી છે, બરાબર, ન્યૂટન પ્લસ છેદમાં મિનિટનો વર્ગ જેટલું ખૂબ વધારે હોય છે, પણ છતાં પણ આપણે છે દબાણ લીધે કસરાઈ નથી જતા. શા માટે? તો આપણા શરીરની અંદરનું દબાણ પણ આશરે વાતાવરણના દબાણ જેટલું જ હોય છે, જે બહારથી લાગતા વાતાવરણના દબાણની અસરથી નાબૂદ કરે છે. એટલે કે હવામાં વાતાવરણનું દબાણ રહેલું છે, એ દબાણ આપણે કસાઈ નથી જતા. કારણ શું છે કે આપણા શરીરની અંદર પણ છે એટલું જ દબાણ વાતાવરણ જેટલું રહેલું છે.
જેથી બહારથી લાગતા વાતાવરણ દબાણને અસરને શું કરે છે? તે નાબૂદ કરી દે છે એટલા માટે. છેલ્લું કારણ જોઈએ છઠ્ઠું, કુલીઓને જ્યારે ભારે બોજ ઉપાડવાનો હોય ત્યારે તેઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને રાખે છે. એટલે કુલી તમે જોયા છે રેલવે સ્ટેશન ઉપર કે જ્યારે એ વજનદાર વસ્તુ ઉપાડતા હોય છે ત્યારે તેઓ પોતાના માથા પર એક કાપડની ગોળ વીંટાળીને છે એ રાખતા. શા માટે? તો જોઈએ, કુલીઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને રાખે છે, પોતાના માથા સાથે બોજના સંપર્ક ક્ષેત્રને વધારી દે છે. તમે જોતા કુલી છે એ પોતાના રૂમાલ છે એ વાળીને માથા વીંટાળીને રાખે છે, જેથી કરીને માથા સાથે જે બોજ વજન હોય એનું સંપર્ક ક્ષેત્ર શું થઈ જાય છે? વધારી દે છે. આથી તેમના માથા પર લાગતું દબાણ શું થાય છે? ઘટી જાય છે. એટલે કે વજન જે લાગે એ કાંઈક શું થાય છે? ઘટી જાય છે અને તેઓ ભારે બોજને સરળતાથી પણ ઉઠાવી શકે. એટલે કે ક્ષેત્રફળ વધે એટલે દબાણ છે એ શું થઈ જાય છે? ઘટી જાય અને એના કારણે છે કુલીઓને ભારે છે વજન છે એ સરળતાથી ઉઠાવી શકે અને વજન લાગતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, એટલે સુધી આપણે રાખીશું. બાકીનો પાઠ છે આપણે નેક્સ્ટ પીડીએફમાં તેની જાણકારી મેળવશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. Stay home, stay safe. આભાર, ધન્યવાદ. Thank you.